Hello students, B.Com semester 2માં ફાઇનાન્શિયલ એકાઉન્ટિંગમાં આપણે ડિબેન્ચરના હિસાબોનું પ્રકરણ શીખી રહ્યા છીએ. તો આ વિડીયોમાં આપણે ડિબેન્ચરનો એક દાખલો શીખીશું. જો તમારી સ્ક્રીન ઉપર રાઈટ સાઈડ પર અમર લિમિટેડે રમણ એન્ડ કંપની પાસેથી 10 લાખ રૂપિયાનું મકાન, 8 લાખ રૂપિયાના પ્લાન્ટ અને યંત્રો અને 3 લાખ રૂપિયાની જવાબદારીઓ લીધી. બરાબર, બે મિલકત છે. જુઓ, મકાન મિલકત છે, પ્લાન્ટ અને યંત્રો પણ મિલકત છે અને 3 લાખ રૂપિયાની જવાબદારી એટલે કે દેવું. બરાબર, આ ત્રણ વસ્તુ લઈ લીધી. ખરીદ કિંમત 16,50,000 રૂપિયા નક્કી કરવામાં આવી. એટલે કે આટલા રૂપિયામાં ધંધો ખરીદ્યો છે, 16,50,000 રૂપિયામાં. જે પેટે 100 રૂપિયાનો એક એવા 12 ટકાના ડિબેન્ચર 10% પ્રીમિયમે આપવામાં આવ્યા. એટલે ખરીદ કિંમત જે છે કઈ રીતે ચૂકવી? પ્રીમિયમથી ચૂકવી છે, ડિબેન્ચર આપીને. 100 રૂપિયાનો ડિબેન્ચર 10% પ્રીમિયમથી આપીને ખરીદ કિંમત ચૂકવી છે. તો આ રીતના પ્રશ્નમાં આપણે સૌપ્રથમ ધંધાની જે ચોખ્ખી મિલકતો છે એ કેટલી થાય છે એ આપણે શોધી નાખવી પડશે અને એના માટે શું કરવું પડશે? મિલકતમાંથી જે દેવા છે એ દેવા બાદ કરવા પડશે. તો મિલકતમાંથી આપણે દેવા બાદ કરીએ તો આપણને ચોખ્ખી મિલકતો મળશે. તો જો તમારી સ્ક્રીન ઉપર રકમમાં મિલકતો આપી છે, એમાં 10 લાખ રૂપિયાનું મકાન આપ્યું છે. એટલે આપણે ગણતરી કરીએ. મકાન 10 લાખ રૂપિયાનું. ત્યારબાદ બીજી કઈ મિલકત છે? 8 લાખ રૂપિયાની પ્લાન્ટ અને યંત્રો. બરાબર, આ બંને થઈને 10 લાખ અને 8 લાખ થઈને કુલ મિલકત કેટલી થાય છે? 18 લાખ રૂપિયા કુલ મિલકતો થાય છે. બરાબર, ત્યારબાદ એની અંદરથી આપણે જવાબદારી અથવા દેવા બાદ કરીશું. તો પ્રશ્નમાં જુઓ, જવાબદારી કે દેવા, તો શું આપ્યું છે? 3 લાખ રૂપિયાની જવાબદારીઓ લીધી. એનો અર્થ કે 18 લાખ રૂપિયા મિલકતો છે, એમાંથી 3 લાખ રૂપિયાની જવાબદારી કે દેવા બાદ કરીએ તો 15 લાખ રૂપિયા જે છે આ ધંધાની ચોખ્ખી મિલકતો હશે. બરાબર, હવે 15 લાખ રૂપિયાની ચોખ્ખી મિલકતોની સામે ખરીદ કિંમત કેટલા રૂપિયા આપવામાં આવે છે? 16,50,000 રૂપિયા. એનો અર્થ શું થયો કે આ ધંધામાં પાઘડી હશે. બરાબર, તો પાઘડીની કિંમત આપણે શોધીશું. તો પાઘડીનું સૂત્ર છે પાઘડી બરાબર ખરીદ કિંમત માઇનસ ચોખ્ખી મિલકતો.
બરાબર? તો ખરીદ કિંમત ધંધાની 16,50,000 રૂપિયા નક્કી થઈ છે. તો 16,50,000 રૂપિયા ખરીદ કિંમત અને ચોખ્ખી મિલકતો 15 લાખ રૂપિયા. એનો અર્થ એ થયો કે 1,50,000 રૂપિયા આ ધંધામાં પાઘડી હશે, બરાબર? પાઘડીની કિંમત કેટલા રૂપિયા મળે છે? 1,50,000, જે આપણે આ ગણતરી પરથી શોધી શકીએ, બરાબર? ચાલો, હવે આપણે એની આમનોંધો ઉપર જઈએ. તો સૌપ્રથમ ધંધો ખરીદ્યો તે સમયે જે આમનોંધ થવાની છે, મકાન ખાતે ઉધાર. મકાન કેટલા રૂપિયાનું લીધું છે? 10 લાખ. તો મકાન ખાતે ઉધાર 10 લાખ કરીશું. પ્લાન્ટ અને યંત્રો ખાતે ઉધાર 8 લાખ. આ કેમ ઉધાર કર્યું? કારણ કે મિલકત છે, આવે એટલે ઉધાર થશે. ત્યારબાદ આપણે પાઘડી શોધી, એ પણ મિલકત છે, ઉધાર કરીશું 1,50,000. તે જવાબદારીઓ ખાતે દેવું, દેવું હંમેશા જમા થશે, 3 લાખ રૂપિયા. તે રમણ એન્ડ કંપની ખાતે અહીંયા ખરીદ કિંમત લખાશે કે કેટલા રૂપિયામાં ધંધો ખરીદ્યો, 16,50,000 રૂપિયા. 16,50,000 રૂપિયામાં ધંધો ખરીદ્યો, બરાબર? તો આ રીતે ધંધો ખરીદતી વખતે આ આમનોંધ થશે, બરાબર? ચાલો, હવે બીજી આમનોંધ જે છે ખરીદ કિંમત ચૂકવવાની. તો રમણ એન્ડ કંપની ખાતે ઉધાર 16,50,000 રૂપિયા, કે 16,50,000 રૂપિયામાં ધંધો ખરીદ્યો. 16,50,000 રૂપિયામાં આપણે શું ચૂકવ્યું છે? તો જુઓ, ખરીદ કિંમતમાં ખરીદ કિંમત રૂપિયા 16,50,000 નક્કી કરવામાં આવી, જે પેટે 100 રૂપિયાનો એક એવા 12%ના ડિબેન્ચર 10% પ્રીમિયમે આપવામાં આવ્યા. તો કેટલા ડિબેન્ચર છે, બરાબર? તો એની આપણે ગણતરી કરીશું. તો જુઓ તમારી સ્ક્રીન ઉપર ખરીદ કિંમત જે રકમ છે 16,50,000 રૂપિયા, આ ધંધાની ખરીદ કિંમત છે. એને ડિબેન્ચરની કિંમત વડે ભાગી નાખવાનું છે. હવે ડિબેન્ચર કેટલા રૂપિયાનો છે? 100 રૂપિયાનો છે મૂળ કિંમત, પણ 10% પ્રીમિયમથી આપ્યું. તો 100 રૂપિયાનો ડિબેન્ચર અને 10% પ્રીમિયમ એટલે કેટલા થશે? 110 રૂપિયા થશે. ખ્યાલ આવે કઈ રીતે? 100 રૂપિયા ડિબેન્ચરની મૂળ કિંમત અને 10 રૂપિયા પ્રીમિયમ, બરાબર? આમ કરો તમે તો 110 વડે આને ભાગવું પડશે, બરાબર? તો આને 110 વડે આપણે ભાગીએ તો 15,000 આવે છે. એનો અર્થ કે કંપનીએ 15,000 ડિબેન્ચર ખરીદ કિંમતના બદલામાં આપ્યા હશે, બરાબર? તો ખરીદ કિંમતના બદલામાં 15,000 ડિબેન્ચર આપ્યા છે. તો 15,000 ડિબેન્ચર અને એક ડિબેન્ચર કેટલા રૂપિયાનો છે? 100 રૂપિયાનો મૂળ કિંમત. તો 15,000 ડિબેન્ચર ગુણ્યા 100 રૂપિયા એટલે 15 લાખ રૂપિયા થશે. અને પ્રીમિયમ જે આપણે વાત કરી 10 રૂપિયા, તો 15,000 ડિબેન્ચર અને એક ડિબેન્ચર 10 રૂપિયા પ્રીમિયમ એટલે 1,50,000 રૂપિયા. તો આ રીતે કંપનીએ 16,50,000 રૂપિયાની ખરીદ કિંમત સામે 12 ટકાના ડિબેન્ચર આપ્યા 15 લાખ રૂપિયાના અને જામીનગીરી પ્રીમિયમ આપ્યું 1,50,000 રૂપિયા, બરાબર? તો આ રીતે આ પ્રશ્નમાં ગણતરી થશે.